હેલો મિત્રો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. રિપીટરના વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવું કેમ બતાવે? હવે ઘણા વિદ્યાર્થીઓને એવો ક્વેશ્ચન થાય છે કે અમારા રિઝલ્ટમાં કંઈ સમજાતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને સમજાવી દઉં, તમારા રિઝલ્ટની અંદર આ રીતે ગ્રેડ પણ બતાવશે અને માર્ક્સ પણ બતાવશે. એનો મતલબ શું છે કે આ સબ્જેક્ટની અંદર તમે પહેલેથી પાસ છો, એટલે ટેન્શન લેવાનું નથી, તમારા રિઝલ્ટમાં કાંઈ પણ પ્રોબ્લેમ નથી. આ તમે ગયા વર્ષે જે પાસ થયા હોય ને એ સબ્જેક્ટ આવી રીતે બતાવશે, એટલે કે તમે આની એક્ઝામ આપી નથી, આમાં ઓલરેડી તમે પાસ થઈ ગયા છો. અને જે સબ્જેક્ટમાં માર્ક માર્ક્સ દેખાય છે તમને, એ સબ્જેક્ટની અંદર તમે આ વર્ષે એક્ઝામ આપી છે અને એના એટલા માર્ક્સ આવ્યા છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, હવે તમને સમજાઈ ગયું છે. અને ripitar વિદ્યાર્થીઓ પાસ છે કે ફેલ એ કેવી રીતે ખબર પડે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે જો ગ્રેડની અંદર જોવાનું છે, સિમ્પલ ભાષા સમજાવી દો, માર્ક્સ તો તમને ખબર છે, તેત્રીસ માર્ક્સ આવે એટલે તમે પાસ છો. તો પણ તમને એવું લાગે હજી મારે કન્ફર્મ કરવું છે, તો અહીં તમને ગ્રેડ બતાવે, એની અંદર તમારે A, A two, A one, B, B one, B two, C, C one, C two અથવા તો D, D two, D one બતાવે તો તમે પાસ છો. અને જો તમને ઈ અથવા તો ઈ વન અથવા તો ઈ ટુ બતાવે, એનો મતલબ તમે ફેલ છો. બરાબર વિદ્યાર્થી મિત્રો? અને પર્સન્ટેજ રેન્કમાં તો જો આવું બતાવશે રિપીટરના વિદ્યાર્થીઓને, તો એમાં રેન્ક એમને નહીં બતાવે, પરંતુ ગ્રેડ બતાવશે. ગ્રેડની અંદર ડી આવે અથવા તો એ બી સી ડી ગમે એ ગ્રેડ આવે, એનો મતલબ તમે પાસ છો. જો ગ્રેડની અંદર પણ ડેશ બતાવે, એનો મતલબ તમે ફેલ છો. હવે તમને સરળતાથી સમજાઈ ગયું હશે કે રિપીટરનું વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવી રીતે કેમ બતાવે છે. તો જે સબ્જેક્ટમાં તમે પાસ છો એની સાથે કાંઈ લેવા દેવા નથી, એટલે એ સબ્જેક્ટની અંદર તમને આવી રીતે બતાવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કોઈ પણ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી દો, તમને બધા જ આન્સર મળી જશે. તો જય હિન્દ, જય ભારત.